આજ ગોપાલ રે બોલાવે ગોરદેવ આવજો રે, હે આવજો વિસાવદર રે ગા આમ ગોપાલ રે એ બોલાવે ગોરદેવ આવજો.
ગુજરાતની અંદર અત્યારે વિસાવદરની પેટા ચૂંટણી ભાઈ ખૂબ જ ચર્ચામાં છે. આની અંદર ગોપાલભાઈ ઇટાલિયા ખુલ્લા મેદાનની અંદર છે. વિસાવદરના લોકો ખુલ્લા મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયાના સપોર્ટની અંદર મેદાનમાં ઉતરી ગયા છે કે વિસાવદરની અંદર આ વખતે ગોપાલભાઈ ઇટાલિયા જ બાજી મારી જવા જોઈએ. ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીની ટિકિટ તેમને મળી છે અને ખુલ્લેઆમ મેદાનની અંદર છે. જે આ મિત્રો વાત કીધો વિસાવદરના લોકો ખુલ્લેઆમ મિત્રો વાત કીધો ભાજપ ઉપર પણ આક્ષેપો નાખી રહ્યા છે. સાથે મિત્રો વાત કીધો કિરીટભાઈ પટેલ જે પોતે મિત્રો વાત કીધો ભાજપની ટિકિટ તેમને મળી છે વિસાવદરની અંદર, પરંતુ ભાઈ સૌથી વધારે પલડું ભારે એવા ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીના નેતા ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે ને ભાઈ મેદાનની અંદર છે. ગાડાઓ હોય કે પછી મિત્રો વાત કીધો ટ્રેક્ટરો હોય કે પછી ભાઈ તૂટેલા નાળાઓ હોય કે પછી મિત્રો વાત કીધો લોકોની સાથે ભાઈ હળી મળીને ભાઈ ખુલ્લેઆમ મિત્રો વાત કીધો અત્યારે પ્રસારો કરી રહ્યા છે ગોપાલભાઈ ઇટાલિયા. અને મિત્રો લોકો ભાઈ ખુલ્લેઆમ તેમના સપોર્ટની અંદર મેદાનમાં આવ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયા જ મિત્રો વાત કીધો બાજી મારી જવા જોઈએ અને ભાઈ મારવા જ જોઈએ. ગોપાલભાઈ ઇટાલિયા તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીની અંદર તેમનું સારું એવું નામ છે. હવે આમના સપોર્ટની અંદર લોકો અત્યારે ખુલ્લેઆમ મેદાનમાં છે. જી આ મિત્રો વાત કીધું ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયાનું ગુજરાતની અંદર સારું એવું નામ છે. પોતે મિત્રો ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના નાનકડા ગામમાંથી આવે છે, પરંતુ આ વખતે ભાઈ વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા બાજી મારી જવાના છે. ખુલ્લેઆમ રોડ રસ્તા મેદાનની અંદર ઉતરી ગયા છે કે ગોપાલભાઈ ઇટાલિયા જ જીતવો જોઈએ. ખાસ કરીને મિત્રો વાત તો વિડીયો તમારે બંને એટલો શેર કરી દેવો છે, સબસ્ક્રાઇબ કરવાનું ઓલરેડી તમારે ભૂલવા નથી, કારણ કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા આ વખતે લડી લેવાના મૂડમાં છે અને મને લાગે છે કે વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાનું પલડું સૌથી વધારે ભારે છે, કારણ કે ગોપાલભાઈ ઇટાલિયાએ કામ એવા કર્યા છે. જી આ મિત્રો વાત તો હું ગોપાલભાઈ ઇટાલિયાના સપોર્ટમાં એ માટે વિડીયો બનાવું છું કે મિત્રો આ વાત કરીએ તો આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા એકસો ને અઠ્ઠાવન ધારાસભ્ય ભાજપના છે અને એક લાખ મિત્રો વાત તો ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીના નેતા મેદાનમાં છે. તમે વિચાર કરી શકો છો કે મિત્રો એકલા ભાઈ આમ આદમી પાર્ટીના મેદાનમાં છે, આના સપોર્ટની અંદર સૌથી વધારે લોકો અત્યારે વિસાવદરની અંદર છે. છત્રીસ હજાર થી પણ વધારે આમ નામ તેને મિત્રો વાત કરીએ તો લોકોએ વોટ કર્યા છે કે ભાઈ અમારે વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવાના છે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ગોપાલભાઈ ઇટાલિયા માટે વિડીયોને લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવા નથી, કારણ કે ભાઈઓ હજી તો આ શરૂઆત છે. આપણે ચૂંટણીના લઈને તમામ વિડીયો આપણી ચેનલની અંદર તમને જોવા મળવાના છે. વિડીયોને બને એટલો શેર કરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા લોકોને જય હિન્દ, જય ભારત. આ વિડીયો તમારે બને એટલો શેર કરી દેવાનો છે. ધન્યવાદ.